કડી વિશ્વવિદ્યાલય સંલગ્ન એસ.કે. પટેલ ઇન્સ્ટિટ્યૂટમાં વાર્ષિકોત્સવ અને એલ્યુમની મીટનો કાર્યક્રમ યોજાયો. આ એલ્યુમની મીટમાં જુદી જુદી બેચના 350થી વધુ પૂર્વ વિદ્યાર્થીઓ એકઠા થયા. આ કાર્યક્રમમાં નેટવર્કિંગ, ઇન્ટરેક્ટિવ ચર્ચાઓ અને સંસ્થાના ભવિષ્ય વિશે ચર્ચા વિચારણા કરવામાં આવી.
અત્યાર સુધીમાં ટોટલ 27 બેચીસ ઇન થઈ ચૂકેલી છે, જેમાં 25 બેચીસ પાસ આઉટ થઈ ચૂકેલી છે. 2830 વિદ્યાર્થીઓ ઓલરેડી અહીંયાથી ડિગ્રી એમબીએ ની પ્રાપ્ત કરીને આગળ વધેલા છે. દરેકે દરેક સંસ્થાના વિદ્યાર્થી એની સાથે હંમેશા જોડાયેલો રહેવો જોઈએ અને અમે વસુધૈવ કુટુંબકમમાં સાચે જ માનીએ છીએ કે આજે અમારા વિદ્યાર્થીઓ ખાલી ગુજરાત કે ભારતમાં ના રહેતા, America, Africa, Europe, Australia, Oceanic countries અને લગભગ દુનિયાના દરેક ખંડમાં, દરેક દેશોમાં અમારા વિદ્યાર્થીઓ આજે ફેલાયેલા છે. તો વિદ્યાર્થીઓ હર હંમેશ અમારી સાથે જોડાયેલા રહે અને એના ભાગરૂપે જ અમે દર વર્ષે એવું એક સંમેલન કરીએ છીએ.